નડિયાદના પશ્ચિમ વિસ્તારમાં આવેલ માઈ મંદિર ભક્તોમાં વિશેષ આસ્થા ધરાવે છે. વિશ્વનું સૌથી મોટું 265 કિલોનું શ્રીયંત્ર આ મંદિરમાં આવેલ છે. નવરાત્રી પર્વને લઈને મા જગદંબાને રીઝવવા 1958થી મંદિરમાં નવે નવ દિવસ અલગ અલગ નૃત્ય આરતી કરાય છે. લલિતા પંચમીને લઈને 5 નૃત્ય આરતી કરવામાં આવી હતી, જેને લઈને મોટી સંખ્યામાં ભક્તો દર્શને ઉમટી પડ્યા હતા.
નડિયાદ માઈ મંદિર ખાતે માની નૃત્ય આરતી રોજ રોજ થાય છે. એક સાથે 5 નૃત્ય આરતીના દર્શન અમે માતાજી આગળ કરાવીએ છીએ. આ નૃત્ય આરતી એ 1958થી એનો પ્રારંભ થયો હતો. અહીં નડિયાદમાં આસો નવરાત્રિમાં દરરોજ જ્યારે નૃત્ય આરતી રાસ ગરબા પૂર્ણ થાય ત્યારબાદ આ નૃત્ય આરતી થાય છે. અમારા ગુરુદેવ એમ કહેતા, નૃત્ય આરતી એ આપણે માની પ્રસન્નતા માટે આ એક આ ભાવ રજૂઆત કરીએ છીએ.
નવરાત્રી માઈ મંદિરમાં નવરાત્રી એટલે દિવાળી કરતા પણ સવિશેષ પ્રસંગ માનવામાં આવે છે અને અહીંયા સર્વ નગરના જનો, ભક્તજનો માના ગરબે ઘૂમી આનંદ વ્યક્ત કરે છે.